સુરતના અડાજણ સબ રજિસ્ટ્રારની કચેરીમાં જ સબ રજિસ્ટ્રાર અઢી લાખ રૂપિયાની લાંચ લેતા એસીબીના હાથે ઝડપાયો છે. સુરતમાં સરકારી બાબુઓ લાંચ લેતા અનેકવાર પકડાઈ ચૂક્યા છે, ત્યારે Surat એસીબી અડાજણ સબ રજિસ્ટ્રાર કચેરીમાંથી સબ રજિસ્ટ્રારને અઢી લાખની લાંચ લેતા ઝડપી પાડ્યા. વાત એમ છે કે ફરિયાદીના અસીલ ખેતીની જમીન ખરીદવાની હોય છે, માટે અડાજણ સબ રજિસ્ટ્રાર કચેરી ખાતે દસ્તાવેજ નોંધાવા નિયમ અનુસાર ભરવાની થતી તમામ ફી ભરી દસ્તાવેજની નોંધણી કરાવી હતી. દસ્તાવેજનો અન્ય કોઈ વાંધો નહીં કાઢી ઓર્ડર કરાવવાની કાર્યવાહી કરવાના અવેજ પેટે સબ રજિસ્ટ્રાર મહેશકુમાર રણજીતસિંહ પરમારે આઠ લાખ રૂપિયાની માંગણી કરી હોય, જે લાંચની રકમ ફરિયાદી આપવા માંગતા ન હોય, જેથી એસીબીનો સંપર્ક કરતા એસીબીએ ગોઠવેલા છટકામાં જ સબ રજિસ્ટ્રાર મહેશકુમાર રણજીતસિંહ પરમાર અઢી લાખ રૂપિયાની લાંચની રકમ લેતા રંગે હાથે ઝડપાઈ ગયા, જેને લઈ અન્ય ભ્રષ્ટ સરકારી બાબુઓમાં ફફડાટ વ્યાપી ગયો છે.
એસીબીમાં એક જાગૃત નાગરિકની ફરિયાદ મળેલી કે પોતાના અસીલ એ જમીન ખરીદવાના હતા. એ જમીન ખરીદવાના જે કાર્યવાહી હતી એના ભાગરૂપે તમામ કાયદેસરની જે ફીસ ભરવાની હતી તમામ ફીસ ભરી અને દસ્તાવેજનું રજીસ્ટ્રેશન કરાવેલું હતું. એ દસ્તાવેજનું જે રજીસ્ટ્રેશન થયેલું હતું એ દસ્તાવેજમાં અન્ય કોઈ પ્રકારના વાંધા નહીં કાઢી અને દસ્તાવેજ છૂટો કરવાના અવેજ પેટે આ કામના આક્ષેપિત મહેશ કુમાર રણજીતસિંહ પરમાર, જેઓ સબ રજિસ્ટ્રાર Surat આઠ અડાજણ ફરજ બજાવે છે, તેઓએ પ્રથમ ત્રણ લાખની માગણી કરેલી અને ટ્રેપ દરમિયાન અઢી લાખ રૂપિયા એમણે રકઝકના અંતે સ્વીકારેલા અને તેઓ પકડાયેલા છે. તેઓ વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી હાથ ધરી અને તપાસ ચાલુ છે. આક્ષેપિત મહેશકુમારની સેલરી એંસી હજાર રૂપિયા હતી અને જેઓ ક્લાર્કથી ભરતી થઈ અને સબ રજિસ્ટ્રાર સુધી પહોંચેલા છે, તેઓની ફરજનો સમય લગભગ સત્યાવીસ વર્ષ જેટલો થાય છે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.